हाय गाइस एवरीवन, दोस्तों, तो आज के नए वीडियो में आपका हार्दिक स्वागत है। सबको हर हर महादेव, जय महाकाल, जय माता जी। गुड आफ्टरनून, गुड मॉर्निंग नहीं, गुड आफ्टरनून, क्योंकि बज चुके हैं दोपहर के साढ़े दो, साढ़े दो बज रहे हैं और मुझे कोई याद कर रहा है। तो हम लोग जा रहे हैं घूमने के लिए। તો ગાઈસ, એક બે જગ્યાએ ખબર કાઢવાના, તો આપણે જો આપણા રિશ્તેદાર હોય કોઈ પણ સાથે તો ત્યાં જવું પડે, એટલે જવા માટે રેડી થઈ ગયા છે. તો તમે બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો ગાઈસ, જો આપણે આવી ગયા, કોની ઘરે આવી ગયા છીએ જો. તો સરસ મજાનું અહીંયા જો બિલ્લીનું ઝાડી છે અને આ છે કુંવાર પાટો. જો
કાંઈ હા.
કેટલી બધી આ કોની છે આટલી? તાર મમ્મીની? તો આપણે આવી ગયા છીએ ગોસ્વામી પરિવાર કે ઘર પે. દેખો, और ये है हमारे ગુરુજી. તો જો સરસ મજાનું મસ્ત ગામડાનું મકાન અમારું, અને કેટલું સરસ, અને ચોખ્ખાઈની તો શું વાત કરવાની, એટલું મસ્ત મસ્ત છે હો. જો
એવું પહેરવામાં કાવડી પડે થોડી.
ચાલો ગાઈસ, મસ્ત મજાની ચા બનાવે છે. જો પિત્તળના છાલિયામાં કુંદનબેન મસ્ત મસાલો નાખીને. તો આપણે આવી ગયા છીએ મારી બેનની ઘરે. આમ તો કાયદેસર બેન થાય છે, બેનનો સંબંધ રાખવાનો ને, બીજો એ કોઈ નહીં. હે
હા, બેનનું છે ને.
હા,
ભાભી ક્યાં ગયા?
તો જો આપણે અહીંયા આવી ગયા ચા પીવા. તમે આવી જાઓ બધા સરસ મજાની ચા પીવા માટે. મને બહુ હું કે હે ગણપતિ બાપા ગજાનન, જો મસ્ત મજાના ગણપતિ બેસાડ્યા છે. તો આપણે જો અત્યારે આટા મારીએ છીએ. કેટલા ઘર આજે લીધા, ચાર પાંચ ઘર લઈ લીધા. અને હવે જો ઘરે જવા નીકળી ગયા છે. હવે એક છેલ્લું ઘર લેવાનું છે અને પછી હવે જાય, પછી હવે આગળ આગળ વાહન મળે જ કે નહીં, નહીંતર આપણે રોડ માપવા માંડવાનું છે. મજા ને બહુ તમે તો પાટો રાખ્યો, થઈ ગયા હાજર.
હવે હા ગોઠતું નથી મારી મને.
તો હાલો ગાઈસ, આપણે જો નીકળી ગયા અહીંથી. હલાય એવું છે, કઈ વાહન મળવાનું નથી ને રોડ હવે રોડ ઉપર હાલતા હાલતા થઈ ગયા છે, કારણ કે વોકિંગ જ કરવાનું છે અમારે, વોકિંગ. અને મસ્ત સૂર્યાસ્ત ઢળી ગઈ છે, સાંજનો ટાઈમ થઈ ગયો છે. જો આટલી બધી કેમ ઉતાવળ,
ફોન નો કરે, ફોન નો કરે, ફોન લઈ જા આવી.
કોઈ ન આવે લેવા, હાલવાનું હોય. અહીંયાથી વાહન આવે તો થાય. ઓય બાપા, હે તો એવું કે હે. તો ગાઈસ ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા. જો કેટલું બધું અંધારું કેટલું છે. હવે આવી રીતે આપણે, મને ચાવી મળતી નથી, તો એવું છે. હવે આપણે તાળું ખોલી નાખીએ. કેટલું અમે લોકો ચાલ્યા, બહુ ચાલ્યા, પછી જસુ મળી ગયા એટલે વાંધો ન આવ્યો. હવે તો પહેલા આપણે છે ને સરસ મજાની લાઈટ કરીએ. આ અને આ બહારની જો.